Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના અકોટી ગામે ધોરણ એકથી આઠના વર્ગ શિક્ષણ ચાલતું હતું. વધુ અભ્યાસ માટે ડભોઈ અને ચાંદોદ બાળકોને અભ્યાસ અર્થે જવું પડતું હતું. આ પ્રસંગે ગામ લોકોને રજૂઆત ધારાસભ્યને કરવા સરકાર પાસે ઉચ્ચતર ભાગ્ય શાળા ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. આ અંગે સરકારે ગુજરાતમાં એકસો બાસઠ શાળાઓને માધ્યમિક મંજૂરી સાથે વડોદરા જિલ્લામાં ચાર શાળાઓ પૈકી ડભોઈ તાલુકાના અકોટી ગામે આવેલી પ્રાથમિક શાળાને ઉચ્ચતર માધ્યમિક શાળાનો દરજ્જો આપી ધોરણ નવ અને આવતા વર્ષે ધોરણ બાર સુધી શરૂઆત કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
નમોસ્તુતે દીપજ્યોતિ નમોસ્તુતે. સર્વેને વિનંતી કે આપણે તાળીઓના ગડગડાટથી દીપનારાયણ અને આપણા મંચસ્થ મહાનુભાવો, મુખ્ય મહેમાનશ્રીને વધાવી લઈશું.
વંદે. આજે અકોટી ખાતે માધ્યમિક શાળાની શરૂઆત થઈ રહી છે અને આ પ્રસંગે આપણી વચ્ચે
ખૂબ ખૂબ ધન્યવાદ. શબ્દ સ્વર છે ને સ્વરથી સંગીત છે, તેથી શબ્દ પરબ્રહ્મ છે. સ્વાગત ગીત આપણા માનનીય આદરણીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાને વિનંતી કરું.
રોડ પરનું આવું કામ હોય અને એનો ડેવલપમેન્ટ ના થાય તો એની પાછળના કારણો શું છે એ આપણે બધા વિચારવા પડે. બાકી આ ગામ સૌથી
તાળીઓથી વધાવી લઈશું આપણે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું.
ડભોઈ તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાણોદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું. સરકારે જે હમણાં એકસો બાસઠ જેટલી શાળાઓને મંજૂરીઓ આપી, વડોદરા જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી, એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી, આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજથી શાળામાં બાળકો ધોરણ નવમાં અભ્યાસ કરતા થવાના છે. આવતા વખતે દસમું ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે. જ્યારે હું બે હજાર સત્તરમાં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માંગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો, જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે. આજે એમની લાગણીને માંગણી પૂરી થઈ છે. હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠવું છું.